Welcome to my channel Jyotindra Kunatiya. આવો પધારો. તો આજે આપણે ફરી અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દુધાળા ગામ પર પહોંચી ગયા છીએ. આજે આપણે nature park પક્ષીઘર જોવા માટે આગળ આ જ રસ્તે ચાલીને જઈશું. અને આ ફૂલવાડી છે, આંબા, ઘણા બધા આંબા છે. તો આવી જ રીતે આપણે આગળ જતા રહીશું. તો થોડી જ વારમાં આપણે પહોંચી જઈશું. તો ચાલો, સામે દેખાય ત્યાં જવાનું છે આપણે. બસ બસ આપણે પહોંચવા જ આવ્યા છીએ થોડી જ વારમાં. Welcome to nature park. તો આપણે આવી જ રીતે એન્ટ્રી કરીશું. કેવું મસ્ત પક્ષી છે ને, જબર પક્ષી, કંઈક નવીન પક્ષી હોય તેવું દેખાય છે. એમની સાસ જો કેવી છે છે ને, એકદમ મસ્ત, મોટું પણ છે. તો આપણે આગળ ગ્રીન વિગ મકાઉ નામના પોપટને જોઈશું. પેલા ભાઈ શણ નાખી રહ્યા છે, એમનો ખોરાક, પાણી પણ નાખ્યું. આ છે ગ્રીન વિગ મકાઉ પોપટ. એ એમનો ખોરાક લઈ રહ્યા છે, એક પાણી પણ પી રહ્યું છે. છે ને એકદમ મસ્ત પોપટ. એમને પ્રેમ મળે એટલે કેવી મજા આવતી હશે. કેવો બેઠો છે હાથમાં, આ ભાઈના હાથમાં પણ બેઠો, કેવો મસ્ત લાગે છે.
આ પેલી ડાળી પર બેઠો છે, એ બીજો આવ્યો. કેવા ધીમે ધીમે ચાલે છે. ઉપર પણ બેઠા છે, ઘણા બધા લાગે છે. છે ને એકદમ મોટા મોટા પોપટ છે. આ ગ્રીન વિંગ મકાઉ પોપટ કહેવામાં આવે છે અને આ સાઉથ અમેરિકાનો પોપટ હોય છે અને આની ઉંમર અંદાજે પચાસથી સાઠ વર્ષની હોય છે અને લંબાઈની વાત કરીએ તો સિત્તેરથી છ્યાસી સેમીની હોય છે. કેવો બેઠો છે, લાગે છે ને મસ્ત. અને આમના વજનની વાત કરીએ તો નવસોથી દોઢસો કિલો દોઢસો એક પોઈન્ટ પચાસ કિલોગ્રામ જેટલો હોય છે. કેમ બેઠો છે, લાગે છે ને એકદમ મસ્ત. અને આમના ખોરાકની વાત કરીએ તો સીડ્સ, પ્લાન્ટ મટીરિયલ્સ, ફળો વગેરે આવા ખોરાક હોય છે આનો. બેઠો છે ને, કેવો લાગે છે જબર છે ને, એકદમ મોટો શું પોપટ લાગે છે. પાછળ પણ ઘણા બધા છે. પેલા ભાઈની ટોપી પર જો. હવે આપણે આગળ પર્શિયન કેટ નામની બિલાડી જોઈશું. કેવી બેઠી છે અંદર, લપાઈને બેસી. આ પર્શિયન નામની કેટ ઈરાન દેશની છે. આ બિલાડી ઈરાન દેશની છે અને આની ઉંમરની વાત કરીએ તો પંદરથી વીસ વર્ષની હોય છે. લંબાઈ સાડત્રીસથી ચુમ્માલીસ સેન્ટીમીટરની હોય છે. કેવી છે, દેખાય છે ને? અને આમને ઠંડુ વાતાવરણ એકદમ અનુકૂળ હોય છે. કેવી બેઠી છે. અને આમને ખોરાકની વાત કરીએ તો ફ્રૂટ બિસ્કિટ હોય છે, કેટ ફ્રૂટ બિસ્કિટ. જો કેવી બેઠી છે, છે ને એકદમ મસ્ત. હવે આગળ આપણે સન કોન્યુર નામનો પોપટ જોઈશું.
કેવા બાળકોના હાથમાં બેઠો છે. આ પોપટ સાઉથ અમેરિકન પોપટ છે. જો કેવો બસ બેઠા છે ને, કેવા હાથ પર ચણમાં આવી ગયા છે. અને આમની ઉંમરની વાત કરીએ તો પંદરથી વીસ વર્ષની આની ઉંમર હોય છે. પક્ષીને જેમ પ્રેમ આપો તેમ આપણી પાસે આવે, એમને શણ આપી તેઓ પાસે આવી ગયા, હાથમાં શણે છે. અને આમની લંબાઈની વાત કરીએ તો ત્રીસ સેન્ટીમીટરની હોય છે અને આમનું વજન દોઢસો ગ્રામ જેટલું હોય છે. કેવું બાજુમાં આવીને ઉપર બેસી ગયું. અને આમના ખોરાકની વાત કરીએ તો સીડ, ફ્રૂટ્સ, ઘાસ અને બેરીસ નામની વસ્તુ હોય છે. કેટલા આવીને બેસી ગયા, એમને જરા પણ ડર નથી. છે ને એકદમ મસ્ત. કેવું શેક કરે છે બધું. <laughs> પેલા ભાઈના હાથમાં કેટલા છે જો, પાછળ પણ ઘણા બધા છે. કેવા શાંતિથી જાણે છે. આ ડાળી ડાળી પર પણ ઘણા બેઠા છે. પાછળ પણ જુઓ, માથા પર બેસી ગયો. મજા આવતી છે ને એમને. <laughs> કેવું બેઠું છે. <laughs> ફોન પર આવી ગયો.
નીચે પણ ઘણા બધા સણી રહ્યા છે. બાજુમાં બેસી ગયો ખંભા પર. કેવો મસ્ત. તો મિત્રો, હવે આપણે જો તમારે આવા નવા વીડિયો જોતો જોવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણે ફરી આવા નવા વીડિયો લઈને આવશું. તો ચાલો મિત્રો, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. અને હા, કેમ થયું, મજા આવી ને? મજા આવી તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ રીતે પાછા આપણે જશું, આ જ રસ્તે આવી રીતે જશું આગળ. અને હમણાં નજારો જેવો કેવો એકદમ મસ્ત છે. એકદમ ઉપર જવાનું છે. જુઓ નજારો કેવો છે, મસ્ત નજારો એકદમ.